અઢાર વીસ વીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ.
ત્રણસો એકત્રીસ. આ એકસો અઠ્યાવીસ.
એક પંચોતેર રૂપિયા પંચોતેર બોલવું ભાઈ બોલે બસો પંચોતેર બસો રૂપિયા એક બે અઢી વાર તોતેર તોતેર સત્યોતેર એકોતેર ઓગણએંસી એંસી એકાસી એંસી રૂપિયા બસો એંસી બોલવું ભાઈ એકાસી બાસી ત્યાસી ચોરા પચાસ સાઠી સાઠી રૂપિયા પચાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું છન્નું રૂપિયા સત્તાણું સત્તાણું અઠ્ઠાણું બસો નવ્વાણું નવ્વાણું ત્રણસો ત્રણસો એક બે ત્રણ ત્રણસો ત્રણ બોલવું ભાઈ કોઈને
હલો ભાઈ, સુપર છે. હાલો, સારું છે ભાઈ, બધું ચાલો. સારું છે નાગજીભાઈ. નહીં નહીં ભાઈ, ડાગી ક્યાં આવે ભલા માણા આમાં?
બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણ ચાર ચાર રૂપિયા ત્રણસો ચાર બોલવું ભાઈ કોઈને પાંચ ત્રણસો પાંચ પાંચ રૂપિયા છ ત્રણસો છ બોલો સાત સાત રૂપિયા ત્રણ આઠ આઠ રૂપિયા નવ દસ ત્રણસો દસ
ત્રણસો દસ કોનામાં છે? ત્રણસો દસ.
એકાવન રૂપિયા બાવન બાવન પંચાવન
ડી કઈ મૂકેલું છે ભાઈ, ડી કઈ મૂકેલું છે.
એકોતેર બોતેર
હા, કીધું
બસો બોતેર બોતેર ચુમ્મો પંચો અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી બસો ને પંચ્યાસી નેવું સાસી
જોઈ લેવા દે. ડી કઈ મૂકેલું છે, લેવી પડશે.
ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો રૂપિયા ત્રણસો એક બે બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા ત્રણ વાર રિયાન
ભાઈ
ત્રણસો ને પાંચ, તીનસો પાંચ.
ત્રણસો રૂપિયા ત્રણસો એક બે પાંત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ
હાલો સાહેબ,
એકતાલીસ એકતાલીસ
એકતાલીસ એકતાલીસ રૂપિયા ત્રણસો એકતાલીસ ત્રણસો એકતાલીસ બેતાલીસ
હાલો સાહેબ, સારું છે.
બાવન
બાવન ત્રેપન ત્રેપન ત્રણસો ચોપન પંચાવન
ચોપન
હાલો
એકસઠ
એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ બાસઠ
સાહેબ, સારું છે.
ત્રેસઠ પાંસઠ એકોતેર આપી
ત્રેસઠ ત્રેસઠ ચોસઠ છાસઠ ત્રણસો છાસઠ એકોતેર એકોતેર તોતેર ત્રણસો તોતેર ચુમ્મોતેર બસો છોતેર બસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણસો ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ચોરાસી ત્રણસો ચોરાસી બોલો ચોરાસી પંચ્યાસી પંચ્યાસી ત્રણ વાર
ત્રણસો ને પંચ્યાસી, તીનસો પંચ્યાસી.
પચાસી પચાસ રૂપિયા છ્યાસી છ્યાસી રૂપિયા અગિયાર નેવું એકાણું એકાણું નેવું આટલા બસો નેવું બોલવું ભાઈ કોઈ બસો નેવું રૂપિયા ત્રણ વાર હાલ ત્રણસો બે પાંચ દસ વીસ બાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણસો અઠ્યાવીસ ત્રીસ ત્રીસ ત્રણસો ત્રીસ બોલો બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ ત્રણસો બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ છપ્પન રૂપિયા ત્રણસો છપ્પન સત્તાવન સત્તાવન હુઆ અઠાવન ઓગણસાઠ ત્રણસો ઓગણસાઠ ત્રણસો પાંત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન.
માલ છે કોનું ભાઈ?